શ્રી કૃષ્ણના મંડળમાં એક બ્રાહ્મણનો દીકરો આવતો, શાંડિલ્ય ઋષિનો દીકરો મધુમંગલ, ચાર પાંચ વર્ષનો બાળક છે. યશોદા માએ શાંડિલ્ય ઋષિને કહ્યું હતું, બાળકને હજુ જનોઈ આપી નથી, રોજ જમવા મોકલજો. જનોઈ આપ્યા પછી અમારા ઘરનું એ ખાશે, અમે વૈશ્ય છીએ, આ બ્રાહ્મણનો દીકરો છે, હજુ એને જનોઈ આપી નથી, રોજ સવાર સાંજ લાલા સાથે જમવા આવે. યશોદા મૈયા શાંડિલ્ય ઋષિના બાળકને બહુ માન આપે. ગોર મહારાજના આશીર્વાદથી તો કનૈયો થયો. લાલાના માટે જે કંઈ બનાવે પ્રથમ ગોર મહારાજના બાળકને આપે, પછી લાલાને આપે. માનો એવો નિયમ હતો. મધુમંગલ રોજ કનૈયા સાથે એના ઘેર જમવા આવે. સવાર સાંજ બે વાર કનૈયા સાથે જમે. આજે કનૈયો એના જ પાછળ પડ્યો. એ મધુમંગલ, એ મધુમંગલ, તું રોજ મારા ઘેર જમવા આવે છે, તારા ઘેર તું જમવા મને કોઈ લઈ જતો નથી, મારે તારા ઘરનું ખાવું છે. તું ઘરમાં જા, તારી માએ ઘરમાં જે બનાવ્યું હોય એ મારા માટે લઈ આવ. પાંચ વર્ષનો બાળક છે, થોડો શરમાયો. મારી માં કોઈ દિવસ લાલાને જમવા બોલાવતી નથી, હું રોજ લાલાના ઘેર જમવા જઉં. એ દોડતો દોડતો આવ્યો. એની માનું નામ છે પૂર્ણમાસી, એના પિતાનું નામ છે શાંડિલ્ય ઋષિ. પૂર્ણમાસી માને કહ્યું કે માં, લાલાને આપણા ઘરનું ખાવું છે, લાલાને તો આપણા ઘેર જમવા કેમ બોલાવતી? લાલાએ કહ્યું છે, તારી માએ ઘરમાં જે બનાવ્યું હોય તે મારા માટે લઈ આવ, મને તું આપ. પૂર્ણમાસી જાણતી હતી કે કનૈયો પરમાત્મા છે, આજે મારા ઘરનું એને ખાવાની ઈચ્છા થઈ. પૂર્ણમાસીનું હૃદય ભરાયું છે. પૂર્ણમાસી બાળકને સમજાવે છે, હું ઘરમાં રસોઈ કરતી જ નથી, ઘણા દિવસો થયા મેં રસોઈ કરી નથી. તારા પિતા એવા તપસ્વી છે, એમને ખાવાની પણ ફુરસદ નથી. ભક્તિના નિયમોથી મનને બાંધી રાખ્યું છે. મન સંસારમાં કેવી રીતે જાય, મન પાપ કેવી રીતે કરે? શાંડિલ્ય ઋષિ મહાન તપસ્વી, જ્ઞાની ભક્ત, સવારે ચાર વાગે જમનાજીમાં સ્નાન કરીને આસનમાં જે બેસે છે તે રાત્રે આઠ વાગે નવ વાગે એમનું નિત્યકર્મ પૂરું થાય. એટલા સત્કર્મના નિયમો લીધા હતા. પ્રાતઃ સંધ્યા કરે ને તે પ્રાતઃ સંધ્યામાં છત્રીસ મહાગાયત્રીનો જપ કરે. છત્રીસ મહાગાયત્રીનો જપ થયા પછી મહારાજની પ્રાતઃ સંધ્યા પૂરી થાય. પછી ઘરમાં પંચદેવની પૂજા કરે. ગણપતિ મહારાજની પૂજા, શંકર પાર્વતીની પૂજા, લક્ષ્મી નારાયણની પૂજા, વેદ મંત્ર બોલીને એક એક દેવને અભિષેક કરે. અભિષેક સાથે પૂજા કરતા બાર વાગી જાય. બાર વાગ્યા પછી મધ્યાહ્ન સંધ્યા કરે. મધ્યાહ્ન સંધ્યામાં ગાયત્રી જપ કરવાનો. પછી બ્રહ્મયજ્ઞ કરે, દેવ ઋષિ પિતૃઓનું તર્પણ કરે, વેદાધ્યયન કરે. ચારે વેદ ભણવા જોઈએ. ઋષિઓએ બ્રાહ્મણોના માટે બહુ સરળ ઉપાય કર્યો છે. એક એક વેદમાંથી એક એક મંત્ર કાઢી આપ્યો છે. આ એક મંત્ર બોલે એને વેદ પારાયણનું પુણ્ય મળે. અગ્નિમીળે પુરોહિત યજ્ઞસ્ય દેવ મૃત્યુજમ હોતારમ રત્નધાતમમ, આટલું બોલે કે ઋગ્વેદ પૂરો થઈ ગયો.
આવું સરળ કર્યું છે છતાં બ્રાહ્મણ ન કરે તો બ્રાહ્મણને બહુ સજા થાય. ચારે વેદ ભણવા જોઈએ. ચાર વેદમાંથી એક એક મંત્ર કાઢી આપ્યો છે. બ્રહ્મયજ્ઞમાં દેવ ઋષિ પિતૃઓનું તર્પણ કરે. મહારાજનો એવો નિયમ હતો, એકવીસ હજાર ભગવાનના નામનો જપ કરવાનો. એક કલાકમાં નવસો શ્વાસ થાય છે, ચોવીસ કલાકમાં એકવીસ હજાર શ્વાસ થાય છે. પ્રતિ શ્વાસે ભગવાનના નામનો જપ થવો જોઈએ. નિદ્રામાં ઘણા શ્વાસ વ્યર્થ જાય છે. સંસાર વ્યવહારના કામમાં જીવ ઈશ્વરને ભૂલે છે, ઘણા શ્વાસ વ્યર્થ જાય છે. તે મહારાજે એવો નિયમ લીધો હતો, એક આસને બેસીને એકવીસ હજાર ભગવાનના નામનો જપ કરવાનો. આ બધું કરતા કરતા તો સાયંકાળ થઈ જાય. સાયંકાળે ફરીથી સંધ્યા કરે, પછી તો રાત્રે બે ચાર કેળા ખાઈને સુઈ જાય, કોઈ વખત દૂધ પીને સુઈ જાય. ખાવાની મને ફુરસદ નથી. બ્રાહ્મણનો અવતાર ખાવા માટે થયો નથી, બ્રાહ્મણનો અવતાર તપ કરવા માટે છે. તપસ્વી બ્રાહ્મણ શાંડિલ્ય ઋષિ છે, એમને ખાવાની ફુરસદ નથી, આખો દિવસ ભક્તિ કરે છે. પૂર્ણમાસી મહાન પતિવ્રતા છે. પતિદેવ ભોજન કરતા નથી તો મારે પણ ભોજન કરવું નથી. પૂર્ણમાસીનો નિયમ હતો, જે સ્ત્રી પતિદેવને જમાડ્યા વિના જમે છે એને પાપ લાગે. સ્ત્રીનો ધર્મ છે, મારા પતિદેવ ઉપવાસ કરે તો પછી મારે ઉપવાસ કરવા. પૂર્ણમાસી ઉપવાસ કરે છે. પૂર્ણમાસી વિચાર કરે, હું બહુ ગરીબ છું પણ હું ભાગશાળી છું, આવા જ્ઞાની ભગવત ભક્ત પતિ મને મળ્યા છે. મારા પતિદેવને ખાવાની ફુરસદ નથી, આખો દિવસ ભક્તિ કરે છે. રાત્રે પતિદેવ ફળ ખાય તો બાકી રહેલા બે ત્રણ ફળ ખાઈને એ પતિદેવના ચરણમાં સૂઈ જાય છે. મહાન પતિવ્રતા છે. ઘરમાં એક જ દીકરો હતો અને તે દીકરો રોજ નંદ બાબાના ઘેર જમવા માટે જાય છે. રસોઈ કોના માટે કરવાની? તારા પિતા ભોજન કરતા નથી, એમને ભોજન કરવાની પણ ફુરસદ નથી. મેં ઘરમાં રસોઈ કરી જ નથી, ઘરમાં કઈ નથી. બાળક રડે છે, માં લાલાના માટે તું કઈ કામ છે. બીજા બધા મિત્રો તો કનૈયાના માટે મીઠાઈ લઈ આવે છે, હું જ એકલો ખાલી હાથે જોઉં છું. માં તું મને કઈ કામ છે. બાળક રડે છે. ઘરમાં પૂર્ણમાસી જુએ છે, ઘરમાં કઈ નથી. જે આખો દિવસ ભગવાનના પાછળ પડે છે એ લક્ષ્મીજીને બહુ ગમતો નથી, એ ગરીબ રહે છે. લક્ષ્મીજીને ભગવાન સાથે એકાંતમાં થોડું બોલવાની ઈચ્છા થાય છે. લક્ષ્મીજી પ્રતીક્ષા કરે છે, આ અહીંથી જાય તો પછી હું થોડી વાતો કરું ને. આ તો એવો પાછળ પડ્યો છે, ચોવીસ કલાક એમના ચરણ છોડતો જ નથી. જે ચોવીસ કલાક ભગવાનના પાછળ પડે છે એ લક્ષ્મીજીને ગમતો નથી. ઘણા ભાગે ગરીબ રહે છે, ઘરમાં કઈ નથી. પૂર્ણમાસી ઘરમાં શોધે છે, મારા પતિદેવ કોઈનું દાન લેતા નથી. યશોદા મૈયા તો રોજ પૂછે છે, મને સેવા બતાવો, સેવા બતાવો. મારા પતિદેવ કહે છે, બીજાની સેવા લેવાથી પુણ્યનો નાશ થાય છે, કોઈની સેવા લેવી નહીં.
એ કોઈનું લેતા નથી. કોઈ દિવસ દૂધ પીને સુઈ જાય, ફળ ખાઈને સુઈ જાય. ઘરમાં આ રસોઈ હું કરતી જ નથી, ઘરમાં કઈ નથી. બાળક રડવા લાગ્યું, માનું હૃદય ભરાયું. ભગવાન માગે છે, મારા પતિદેવ પૈસા માટે જરા પણ પ્રવૃત્તિ કરતા નથી. પરમાત્માને છોડીને પૈસા માટે પ્રવૃત્તિ કરવાની એમને ઈચ્છા જ થતી નથી. ઘરમાં કઈ નથી. બાળક રડે છે, માનું હૃદય ભરાયું. કનૈયો માગે છે પણ ઘરમાં કઈ નથી, હું શું આપું? ઘરમાં થોડી છાશ પડી હતી. પૂર્ણમાસીએ વિચાર કર્યો, લાલાને તો પ્રેમની ભૂખ છે, એ પ્રેમ માગે છે. ગરીબ બ્રાહ્મણી લાલાને શું આપે? મારા ઘરમાં કઈ નથી, આ છાશ હું લાલાને આપી. બ્રાહ્મણીના હૃદયમાં પ્રેમ છે. આ છાશ ખાટી હોય ને, કનૈયો બહુ કોમળ છે, લાલાને ત્રાસ થશે. લાલાને ત્રાસ ન થાય, છાશમાં થોડી ખાંડ નાખી અને મધુરી મીઠી છાશ બનાવી. નાનકડી હાંડલીમાં ભરી છે. પૂર્ણમાસીના આંખમાં આંસુ છે. કનૈયાને તો મીઠાઈ આપવી જોઈએ, સારામાં સારું ભગવાનને આપવું જોઈએ. હું શું કરું? મારા પતિદેવ પૈસા માટે પ્રવૃત્તિ કરતા જ નથી. જરા પણ પ્રવૃત્તિ ન કરે તો ઘરમાં કેવી રીતે આવે? ગરીબ બ્રાહ્મણી લાલાને છાશ આપે, રડવા લાગી. મધુમંગલને કહ્યું કે લાલાને કહેજે ઘરમાં કઈ નહોતું, તેથી મારી માએ આજે છાશ આપી. ઘરમાં કઈ નથી. ઘરમાં સંતોષ હતો. જે ઘરમાં સંતોષ છે એ ઘરમાં બધું છે. જે ઘરમાં સંતોષ નથી એ ઘરમાં કઈ નથી. ઘરમાં કઈ નહોતું, પતિ પત્નીનું જીવન સુખી હતું, શાંત જીવન. જીવનમાં સંતોષ હતો. પ્રભુએ કઈ આપ્યું નથી, સારું છે, છાશ આપું છું. આજે હું યશોદાજીને કહીશ થોડો માવો મોકલજો, તો આવતીકાલે મીઠાઈ બનાવીને લાલાને આપીશ. આજે આ છાશ. મધુમંગલ છાશ લઈને આવ્યો. બીજા બધા બાળકો લાલાને મીઠાઈ આપે, આ ગરીબ બ્રાહ્મણનો બાળક છાશ લઈને આવ્યો હતો. એને છાશ આપવાની, લાલાને છાશ કેવી રીતે આપવી? એને ઈચ્છા થતી નથી. સારું જે હોય તે લાલાને આપવું. મધુમંગલ જાણે છે કે કનૈયો પરમાત્મા છે, લાલાને છાશ આપું ને તો આખો જન્મ મારે પણ છાશ જ પીવી પડશે. લાલાને છાશ આપવી નથી. એકલો મધુમંગલ છાશ પીવા લાગ્યો. શ્રી કૃષ્ણ જાણે છે બ્રાહ્મણીએ બહુ પ્રેમથી છાશ આપી છે, આ છાશમાં બ્રાહ્મણીનો પ્રેમ છે, એના ઘરમાં કઈ નથી અને તેથી એને છાશ આપી છે. પ્રેમ રસ અતિ મધુર છે. શ્રી કૃષ્ણ જાણે છે. મધુમંગલને કહ્યું, એ મધુમંગલ, એ મધુમંગલ, છાશ મને આપ, તારી માએ મારા માટે છાશ આપી છે. મધુમંગલે કહ્યું કે આવતીકાલે તારા માટે મીઠાઈ લઈ આવીશ, છાશ તને નહીં આપું. કે આવતીકાલની વાત આવતીકાલે, આજે મારે છાશ પીવી છે, મને છાશ આપજે. મધુમંગલના હૃદયમાં તો પ્રેમ છે, લાલાને છાશ શું આપું? હું તને છાશ નહીં આપું, હું એકલો પી જઈશ. તું કેમ નહીં આપે? હું તારી હાંડલી ખેંચી લઈશ. કનૈયો ઊભો થયો છે. મધુમંગલે જોયું કે દોડતો દોડતો આવશે, હાંડલી ખેંચી લેશે. લાલાને છાશ કેવી રીતે આપું? ઉતાવળમાં છાશ પીવા લાગ્યો. કનૈયો આવ્યો ત્યાં સુધી તો એને હાંડલી તો ખાલી કરી, પણ બહુ ઉતાવળમાં પીતો હતો ને તેના મુખમાંથી છાશનો રેડો બહાર નીકળે. કનૈયો દોડતો આવ્યો, એને જોયું કે હાંડલીમાં તો નથી, તો એનું મોઢું જ ચાટવા લાગ્યો.
મધુમંગલ શરમાયો, કનૈયા કનૈયા તું આ શું કરે છે? જીવ ઈશ્વર સાથે પ્રેમ કરતા જ્યારે દેહને ભૂલે છે ત્યારે ઈશ્વર પણ હું ઈશ્વર છું ભૂલી જાય છે. આજ શ્રી કૃષ્ણને યાદ રહ્યું નહીં કે હું ઈશ્વર છું, હું લક્ષ્મીનો પતિ છું, હું જગતનો માલિક છું. ભગવાનની ભક્તિમાં જે દેહભાન ભૂલે છે ત્યારે ભગવાન પણ હું ઈશ્વર છું તે ભૂલી જાય છે. શાંડિલ્ય ઋષિ મહાન ભગવત ભક્ત છે, તપસ્વી બ્રાહ્મણ છે, એના ઘરની છાશ મને મળે તો મારી બુદ્ધિ સુધરે. મધુમંગલનું મોઢું ચાટવા લાગ્યા. મધુમંગલે કહ્યું, કનૈયા કનૈયા તું આ શું કરે છે? લાલાએ કહ્યું, તારા ઘરની એઠી છાશ મળે તોય બુદ્ધિ સુધરે. તારા પિતા મહાન તપસ્વી છે. જે બ્રાહ્મણ દિવસમાં ત્રણ વાર બરાબર સંધ્યા કરે છે, જે બ્રાહ્મણે ગાયત્રીના ત્રણ પુરસ્ચરણ કર્યા છે, ચોવીસ લાખનો એક પુરસ્ચરણ થાય છે, એવા જેને ત્રણ પુરસ્ચરણ બરાબર કર્યા છે એવા બ્રાહ્મણના ઘરનું ભગવાન પણ માગીને ખાય. તારા ઘરની છાશ મળે તો મારી બુદ્ધિ સુધરે. યાચે શ્રોત્રિયાદન્નમ તદભાવે જલમ પીવે. પવિત્ર તપસ્વી બ્રાહ્મણ કઈ ન આપે તો એને કહેજો કે તમારું સંધ્યાનું થોડું જળ મને આપે, મારે લેવું છે. તારા ઘરનું અન્ન મળે, છાશ મળે તો મારી બુદ્ધિ સુધરે. તારા પિતાના પુણ્ય પ્રતાપે અમારું ગોકુળ ગામ સુખી છે. મધુમંગલ બહુ ગરીબ છે, એના પિતાના વખાણ કર્યા. તારા પિતાના પુણ્ય પ્રતાપે ગામ સુખી છે. પ્રત્યેક ગામમાં ભગવાન એક ભજનાનંદી તપસ્વી સંતને રાખે છે અને પ્રત્યેક ગામમાં એક પતિવ્રતા સ્ત્રીને પણ રાખે. જે ગામમાં સતી સ્ત્રી નથી, જે ગામમાં સંત નથી, એ ગામ ઉજ્જડ થઈ જાય છે. એ ગામમાં વરસાદ પડે નહીં, એ ગામમાં પૃથ્વીમાંથી અન્ન ઉત્પન્ન થાય નહીં, જ્યાં કોઈ સતી સ્ત્રી નથી, જ્યાં કોઈ સંત નથી. ગોભિર વિપ્રૈશ્ચ વેદૈશ્ચ સતીભિર બ્રહ્મચારીભિ અલુબ્ધૈર દાનશીલૈશ્ચ સપ્તભિર ધાર્યતે મહી. તારા પિતા મહાન તપસ્વી સંત છે, તારા ઘરની એઠી છાશ મળે તોય બુદ્ધિ સુધરે. પિતાના વખાણ સાંભળીને બાળક રાજી થયો. કનૈયો મારા પિતાના વખાણ કરે છે, બહુ ગરીબ બ્રાહ્મણનો બાળક છે.